શ્રી મુલુંડ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાં વિક્રમ સંવત બે હજાર એક્યાસી, વર્ષ બે હજાર પચીસ, ચૈત્રી માસની ઓડીના લાભાર્થી શ્રી Simandhar Jin Bhakti Mandal વર્ધમાન સંસ્કારધામ મુલુંડ કેન્દ્ર. ઓડીના નવ દિવસ દરમિયાન અમારા સંઘમાં લગભગ દસ હજાર આંબેલ થયા છે અને દરેક તપસ્વીને સારામાં સારી સાતા અમારા વહાલા વાસુપૂજ્ય ભગવાન અને ગુરુની કૃપાથી જ પ્રાપ્ત થઈ છે. આ બંને સિવાય હજુ એક એવું તત્વ છે જેમણે તપસ્વીઓની સાતા સારામાં સારી રીતે રહે તે માટે રોજે રોજ માથાથી એડી સુધીનું જોર લગાવ્યું છે. તપસ્વીની સાતા સાતમા આસમાનેથી ક્યારે નીચે આવવા દીધી નથી. તેમાં નંબર એક, સિક્યુરિટી ગાર્ડ. ઘણા તપસ્વીને આંબેલ કરીને સ્કૂલ, કોલેજ કે ઓફિસ જવાનું થાય તો તે દરેક તપસ્વીના બેગનું ધ્યાન રાખ્યું છે. સાથે સાથે આંબેલ માટેની લાંબી લાઇનની વ્યવસ્થા પણ કરી છે. હજુ કહું તો આટલી મોટી ગર્દીમાં પણ દેરાસર કે સંઘની કોઈ પણ વસ્તુ ગેટની બહાર ન જાય અને જાય તો પ્રોપર ગેટ પાસ બનાવીને જ જાય, તેની પૂરેપૂરી કાળજી અમારા આ ભાઈઓએ કરી છે. આ ભાઈઓને સિક્યુરિટી સ્ટાફ કહેવા કરતાં સેન્સ ઓફ સિક્યુરિટી સ્ટાફ કહીએ તો વધારે સારું લાગે ને? હા, ક્યારેક અમને એમ થાય કે સંઘ અને દેરાસરની વસ્તુની કાળજી આપણા કરતાં વધારે સારી રીતે આ સ્ટાફ કરે છે. Thank you so much. Number બે, ક્લિનિંગ સ્ટાફ. જો આંબેલ કરવાની જગ્યા સ્વચ્છ તો મારું આંબેલ મસ્ત. આ વાતમાં વિશ્વાસ રાખનારા આપણે બધા જ જેવી આંબેલ કરવાની જગ્યા મળે એટલે ઓ મામાનો જેવો અવાજ લગાડે અને મામા દોડી દોડીને હસતા મુખે આવીને આપણો પાટલો એવી રીતે ક્લીન કરે કે ગરમા ગરમ રોટલી ઉપર દેશી ઘી લગાડતા હોય. દરેક તપસ્વીના આંબેલ થયા પછી આંબેલ શાળાની સફાઈ કરવી અને જીવજંતુનો ઉપદ્રવ ન થાય તેનું પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે. આવા સફાઈના કામને પણ આવી સુલભ રીતે કરી શકાય તે તો આ સ્ટાફ પાસેથી જ શીખવાનું છે. નંબર ત્રણ, સર્વિંગ પર્સન. તપસ્વી જેવા આંબેલ કરવા બેસે કે તરત જ તેમને દરેક વસ્તુ લાઇનસર આપવી, એટલે કે શરૂઆતમાં લિક્વિડ, પછી ચાર ખાના, બે ખાના, રોટલી, ફરસાણ વગેરે, અને જે વસ્તુ જે રૂપમાં જોવે અને જે પ્રમાણમાં જોવે તે રીતે જ આપવું. એટલે કે મગનું પાણી ગરમ જોવે તો ગરમ આપવું અને ખાખરો અડધો જોવે તો અડધો જ આપવો. અને બાય ચાન્સ કોઈ તપસ્વી સામેથી કાંઈ મંગાવે તો તરત જ અંદર જઈને લઈ આવવું, જેથી તપસ્વીના જમવામાં ભંગ ના પડે. ઘણીવાર અમે તપસ્વીઓ પણ પીરસનાર વ્યક્તિના વાત્સલ્યભર્યા આગ્રહની રાહ જોતા હોય કે તમે અમને થોડું વધારે લેવાનું કહો અને અમે લઈ લઈએ. પીરસનાર દરેક ભાઈઓ અને બહેનોના અમે ખૂબ આભારી છીએ.
નંબર ચાર, બાવરચી. પીરસનાર વ્યક્તિ પણ બેફિકર થઈને પીરસી શકે તેનું મુખ્ય કારણ આ રસોઈ બનાવનાર મહારાજ છે. કોઈક દિવસે સંઘમાંથી ઓળીના ત્રણસો કે સાડા ત્રણસો પાસ ગયા હોય અને આંબેલ કરવા હજાર જણ આવી જાય તો પણ દરેક વસ્તુ દરેક તપસ્વીને મળી રહે તેથી બે વાર અથવા તો ત્રણ વાર પણ રસોઈ બનાવી નાખે છે. ઓળીના નવે નવ દિવસ રોજની ચાલીસથી પચાસ આઈટમ બનાવવાની અને હજુ કહું તો લગભગ આડત્રીસ ડિગ્રી ગરમીમાં પણ રોજના ચારથી છ કલાક ગેસની પાસે રહીને ગરમા ગરમ રોટલી, રોટલા, ઢોસા કે ઢોકળા ઉતારીને તમે તપસ્વીની ખૂબ સરસ ભક્તિ કરી છે. આમ કહેવાય છે ને, જમાડીને જમે, તેમ તમે બધા જ તપસ્વીને જમાડીને છેલ્લે સાડા ચાર પાંચ વાગે જમવા બેસો છો. રસોડાની દરેક વ્યક્તિએ અદ્ભુત કાર્ય કર્યું છે. નંબર પાંચ, પૂજારી. આંબેલ કરીને વ્યક્તિ પોતાની દિનચર્યામાં જોડાઈ જાય છે અને આવી ગરમીમાં થોડી અશાતાની સાથે સાંજે જ્યારે દર્શન કરવા આવે ત્યારે ભગવાનની આંગી જોઈને તે અશાતા શાતામાં ફેરવાઈ જાય, તેનો બધો શ્રેય આપણા પૂજારી ભાઈઓને જાય છે. તેમની સાથે સાથે પૂજાની થાળી, વાટકી, અંગલુશના ધોનારા બહેનો અને ફળ અને અક્ષત છૂટા પાડનારા ભાઈઓએ દેરાસર અને ગભારાની ચોખ્ખાઈ રાખવામાં ખૂબ જ સરસ ભાગ ભજવ્યો છે. આમ કહેવાનું મન થાય કે આ સહાયકો દ્વારા જિનાલયની સ્વચ્છતા, પૂજારી દ્વારા અંગીમાં વિવિધતા, તેથી જ આમ ભવિકજનોના ભાવ ઉછળતા. ગર્વની સાથે કહું તો આ પર્વોના દિવસોમાં જિનાલયના દ્વાર અઢાર કલાક ખુલ્લા હોય છે અને તેટલી જ કલાક આ દરેક જણ અમને સેવા આપે છે. હોળીના નવે નવ દિવસ જાજરમાન રીતે ભગવાનની આંગી કરવી, તપસ્વીઓના ભાવમાં વૃદ્ધિ લાવવી અને બીજા દિવસે તપસ્વીને ફરી આંબેલ કરવાનું આલંબન આપવું, તેમાં આ અમારા ભાઈઓ અને બહેનોનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. આ પાંચે પાંચ વર્ગની સરાહના કરવાનો શ્રી Simandhar Jin Bhakti Mandalને ચૈત્રી માસની ઓળીનું એક ઉત્તમ નિમિત્ત મળ્યું છે. તમારા સહયોગથી આપણા સંઘમાં વર્ષ બે હજાર સોળ ચોમાસા દરમિયાન વર્લ્ડ રેકોર્ડ પંચાવન હજાર આંબેલ થયા છે. તમારો સહયોગ અમને વર્ષોથી મળ્યો જ છે અને આગળ પણ મળે એ અમારી તમને વિનંતી છે. તમારા વગર આ સંઘ અધૂરો છે. સંઘની કોઈ પણ વ્યક્તિથી તમને કાંઈ કહેવાયું હોય તો અમે માફી માંગીએ છીએ. કોઈક બાળકે એના જીવનનું પહેલું આંબેલ કર્યું હોય કે કોઈક વ્યક્તિએ વર્ધમાન તપની સો ઓળી પૂર્ણ કરી હોય, એ દરેક આંબેલનો શ્રેય, તેની શાતાનો શ્રેય, તેના ભાવનો શ્રેય તમને જ જાય છે. તમે દરેક વ્યક્તિએ તમારું કામ ખૂબ જ નિષ્ઠાપૂર્વક કર્યું છે, તેથી જ તમે સન્માનનીય અને પ્રશંસનીય છો. આ સંઘ તમારો ખૂબ ઋણી છે. તમને બધાને અમારા નમન. વિતરાગ તારી આજ્ઞા વિરુદ્ધ કાંઈ કહેવાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.